આજરોજ 75માં ગણતંત્ર દિવસની ઉજવણી દાંતીવાડા તાલુકાના ભાંડોત્રા ગામે પ્રાથમિક શાળામાં કરવામાં આવી. શાળાના 475 વિદ્યાર્થીઓ દ્વારા ગામમાં તિરંગા યાત્રા પ્રભાત ફેરી સ્વરૂપે કાઢવામાં આવી, જેમાં ગ્રામ લોકોએ પણ મોટી સંખ્યામાં ભાગ લીધો. ભાંડોત્રા ગામે ગ્રામ પંચાયતમાં ગામના માજી સરપંચ શંકરભાઈ ભિલેચા દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. ત્યારબાદ પ્રાથમિક શાળાના પ્રાંગણમાં સરકારશ્રીના પરિપત્ર મુજબ ગામમાં સૌથી વધારે ભણેલ દીકરી દ્વારા એટલે કે વસંતીબેન મુકેશભાઈ મોદી દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. ગ્રામજનો દ્વારા શાળામાં મા સરસ્વતીના પ્રાંગણમાં ભારત માતાની આરતી કરવામાં આવી. ત્યારબાદ શાળાના આચાર્ય બેનશ્રી તથા શિક્ષક સ્ટાફગણ દ્વારા ગામમાંથી પધારેલ સર્વ દેશપ્રેમી વાલીગણનું સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા લગભગ 25 સાંસ્કૃતિક કાર્યક્રમો કરી સર્વે વિદ્યાર્થીઓએ પોતાની કલાકૃતિઓ રજૂ કરી, જેમાં નાટકો, એકપાત્રી અભિનય, પપેટ શો, ગરબા સહિત ગીત, શ્રીરામના ગીતો પર કાર્યક્રમો રજૂ થયા. અનેક ગ્રામજનોએ તિથિ ભોજન, વિદ્યાર્થીઓને પ્રોત્સાહકરૂપી ઇનામો આપ્યા. દાતાઓ દ્વારા બિસ્કિટ વિતરણ કરવામાં આવ્યું. એસએમસી અધ્યક્ષ દરગાભાઈ ચૌધરી તથા ગામના અગ્રણી ડાયાભાઈ જોશી દ્વારા પ્રેરક પ્રવચન કરવામાં આવ્યું. ભાંડોત્રા પ્રાથમિક શાળાના સમગ્ર સ્ટાફની ઉત્કૃષ્ટ કામગીરી દેખાઈ, વિદ્યાર્થીઓ પણ ઉત્સાહિત જણાયા. કાર્યક્રમના અંતમાં નાનજીભાઈ મોદીએ સમગ્ર કાર્યક્રમની પ્રાથમિક શાળાના સ્ટાફની કામગીરી બદલ અને ગ્રામજનોએ કાર્યક્રમને નિહાળવા સમય આપ્યો તે બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર વિનોદ ઠાકર, દાંતીવાડા.